મારી હવા વેતની નાગણીને કોણ જગાડે? મારા ટપુ દાદાના વ્યવહારની દેવી મેલડી મેલડી. મારું નિર્ધનિયા માણાનું નાણું કહેવાય, મારા વગર જોકડાનો વકીલ બની જાય બની જાય, મારી મેલડી દેવી બની જાય બની જાય. અને સાહેબ બહુ સાચી વાત છે કે દુનિયાની મારી પાસે કોઈ નો કરે એવું મેલડી કરે ને કોઈ નો આપે ને એવું માતાજી મેલડી આપે. પણ માતાજી મેલડી કે ગાંડા એક વખત મારો થઈ જા અને દુનિયાની મારી પાસે મારો થઈને ઊભો રહે ને, દુનિયાની માલપા જો મારો થઈને ઊભો રહે ને અને જગતના ચોકની માલપા પછી કોઈ આગળ માંગવા દઉં તે તો તારા વડવાનો વ્યવહાર ભલા મણા મારી ટપુ દાદાની મેલડી નો હોય બા. આ મન વેળા પડે પડે મન મારી મેલડી હા ભરે હા ભરે હા ભરે હા ભરે હા ભરે હા ભરે. મારા સુખ દુઃખ નો ભાગ્યો બની જાય, એ મારા મકવાણાના કુળમાં મારી ટપુ દાદાની મેલડી બની જાય બની જાય. મારી જોગમાયા મામા માં મારી તું કેતી કઈ લેજે, પણ મારી કોઈ માણા આગળ મારી કેવરાવતી નહીં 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 માં. મારી હારેલી હારેલી બાજીયું જીતાડનારું મારા વડવાનું ધરમ, મારી મેલડી મેલડી તને બોલાવું. રે બાબુ, આપણી જિંદગીની મારી પાસે જે કફરો સમય આવે ને આપણો, તેથી કદાચ રાકા માણા કદાચ આપણી જિંદગીની મારી પર રોન કાઢીને વયા જાય, રાકા માણા કદાચ આપણી જિંદગીની મારી પર રોન કાઢીને વયા જાય, પણ એવા ટાણે ભલામણા એ મારી મેલડી કે એક વખત યાદ કર અને જો કાળીનો એકો હુકમનું પાનું જો બારું નીકળ્યું ને તેજી માનજે કે હું ટપુ દાદાની મેલડી બોલી ગયો બા.
જોઈએ એ મારી મેલડી દેવી તારા વિશ્વાસ ને મારી વેળાવા દેતી નહીં, દેતી નહીં મારી એ મારા મકવાણાના કુળમાં મેલડી. મોગેરો મારો માવતર મેલડી, તર મેલડી ઝાલ્યા બાવડા મેલીસ લઈ મામા. મોગેરો મારો માવતર મેલડી. અમારે મારો મિત્ર છે ભાઈ, અમારે જે કે કાકડિયા, એની દયાળુ મેલડીમાં સંજયભાઈ બુધેલી અમારે માયાળુ મેલડીમાં અને મારી માવતર મેલડીમાં અને અમારા ભાઈ નીલો સોગર એની મારી જોગમાયા વિધાતા મેલડીમાં ભરોસે પાંચસો ને રૂપિયા આપી અને હમણાં રાવણદેવનો શીખ ભેરામણી કરે. વધાવો જોરદાર ચાલે છે ભાઈ. ધન્યવાદ, ધન્યવાદ. કાકા કુટુંબ મારે મારી કોઈ નથી દેવી, મારી મારે મામા મોહળ મારી નહીં મામા. અને સાહેબ જગતમાં એક વખત કદાચ ભરોસો મૂકી જવો ને, કાયદેસર સાહેબ કળજુગનો રાજા, રાજાનો રાજા મારી મેલડી છે ભાઈ. અને કદાચ કોઈનો ઓશિયાળો ટકોરો હોય ને એ મારી મેલડીને ગમે નહીં હો. અને કદાચ ઓશિયાળો ટકોરો કરે અને જો હવા વેચની નાગણી બની અને મારી મકવાણાની વસ્તીમાં જો હામી ઊભી ન રહી જાવ ને તેથી તો ભલે ભલે હું ટપુ દાદાની મકવાણાની મેલડી નો હોય, દાદાની મકવાણાની મેલડી નો હોય. મારી જોજે એ મારી મેલડી તારા વિશ્વાસુને મારી વેળાવા દેતી નહીં, દેતી જ નહીં મારી મેલડી, મેલડી, મારી મેલડી, મેલડી.
આ મારા ભવદીપભાઈ, ભવદીપભાઈ મારો ખાસ ભાઈબંધ અને એનો ગુરુનો હું છે ને ખાસ ભાઈબંધ. પણ આ મેલડી કદાચ જગતમાં હું એક બ્રાહ્મણનો દીકરો કહીને જાઉં, જો કદાચ આ મેલડી ઉપર ભરોસો હોય ને અને આને એક વખત આંગળી સિંધીના ગયા હોય ને તો તમારી ઘરની છત ઉપર પિતૃ નહીં નો બેહવા દે, ઈ મેલડી છે આ.
મારી જાલ્યા બાવડા મેલે નહીં, એ મેલે નહીં, મારી મેલડી જેવી મેલે નો, મેલે નો. ધન્યવાદ. અમારે જય રામાપીર મિત્ર મંડળ, નાનું મંડળ, એકસો રૂપિયા લઈ લો, લઈ લો મારો. આ ઈ જગતમાં જોગ માયા છે સાહેબ. જગતમાં રીજી જાય ને મારી મેલડી, તેથી આ દુનિયાની મારી પાસે સાહેબ રાજા બનાવીને રખડાવે ઈ મેલડી. પણ જેથી રવિ બાબુ આ વધી જાય, આ વધી જાય આપણી પાસે, અને પછી પાવર આવી જાય કે હવે મારી મેલડીએ હું અમે કાંઈક કર્યું બતાવ્યું, મેલડીએ હું અમે કાંઈક કર્યું. તેથી પાછી બોલે હો, તેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મંગાવે, બોલે ભિખારી ગોળે મારી ના, ગોળે મારી ના. જોજો એ મારી વસતી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, માણા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં, નહીં થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહ્યો કોઈ દાડો એ દુનિયામાં તમને પાછા પડવા દે તેથી મન મેલડીને કોણ મને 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 મારી મારી મેલડી મળી નો હોત તો મારી આ દુનિયાની માલિપા મન રાખને કોઈ મારી ઓળખે જ નહીં. મારા વડવાનો વ્યવહાર મારી ટપુ દાદાની મેલડી, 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 મેલડી. અને સાહેબ કાયદેસર રામપરા કયો તો ઈ છે. આયા સાહેબ ભાવેણાની નગરીની માલિપા મારી જોગમાયા મારા ટપુ દાદાનો વ્યવહાર મેલડી બેઠી કયો તો ઈ છે સાહેબ.
રામપરા સાહેબ માની મૂર્તિ જોઈ લો, માતાજીની ખાંભી જોઈ લો, અને અહીંયા ભાવનગરની મારી પાસે મારી મેલડીની ખાંભી જોઈ લો સાહેબ. એકની એક જ માતા છે. કદાચ દુનિયાની મારી પાસે એ મારી મકવાણાની વસ્તીને ભલામણા જો હું ટપલા ફુવાની મેલડી બોલું હો, એ કોઈ દાડો જો હોશિયાળી રવા દઉં ને તો તો મારા ટપ્પુ દાદાનો વ્યવહાર મારી મકવાણાની મેલડીનો હોય બા, મારી મકવાણાની મેલડીનો હોય બા. એ દુનિયાની મારી પાસે કોઈ માણા કે મરી જશે, મરી જશે, પણ મારી ટપુ દાદાની મેલડીના દાખલા છે સાહેબ. એક વખત માથે ખમાના હાથ કીધા હોય અને હાથ મૂકે અને ભલામણા મરદા જો બેઠા ન કરે તો ભાવનગરની મારી પાસે મારી મકવાણાની ટપુ દાદાની મેલડીનો હોય બા, ટપુ દાદાની મેલડીનો હોય બા. ફરીવાર અમારે જય નાનું મંડળ મિત્ર મંડળ ધન્યવાદ. ફરીવાર એકસો રૂપિયા આવી અને ગવડાવે છે, ગાય નાખી કે જે હાથમાં વાટક્યો લઈ અને ભીખ મંગાવે બોલે ભિખારી ગોળે મારી ના. આનો આનો સારાંશ છે. અમુક માણસોને એમ થતું હોય છે કે રાવણ દેવ હું હાથમાં વાટક્યો લઈને ભીખ મંગાવે. અમુક બોલ્યા છે, અમુક કહેવા વાળાએ કીધું છે કે હું હાથમાં વાટક્યો લઈને ભીખ મંગાવે. પણ આનો સારાંશ રવિ બાપુ એ છે કે માતાજી મેલડી રીજી ગઈ હોય ને તો ભિખારી હોય ને, ભિખારી માણસ ભિખારી માણા હોય અને મેલડી રીજી જાય ને માથે ખમાનો હાથ મૂકી દે, ખમા મારા દીકરા મારી મેલડીને જાજી ખમા, મારા દીકરા મારી મેલડીને જાજી ખમા. તો સાહેબ એ ભિખારી માણા દુનિયાની મારી પાસે રાજાની જિંદગી જીવવા મળે એટલું મારી મેલડી આપી દે. અને પછી માતાજી મેલડીમાં આપી દે અને પછી હારા બંગલા, હારી ગાડીયું, હા હારા ભાઈબંધ, આ માયા મિલકત મૂડી બધું વધી જાય. અને પછી ધીમે ધીમે મેલડીમાં ભૂલવા મળવી કે હવે મેલડીમાં નહીં, એ હવે ધર્મ હું આ તો આપણે કંઈક આપણી મહેનતથી કર્યું છે. તેથી પાછી ઈ ન્યાથી મઠમાં બેઠી બેઠી બોલે, ગાંડા દીધેલું મેં છે, મારી મેલડીનું આપેલું છે અને મેલડીનું દીધેલું છે ને એ વાપરશો, પણ ગાંડા મને મેલડીને ભૂલતો નહીં. અને જો મને મેલડીને ભૂલીશ ને તેથી હાથમાં વાટ કયો લઈ અને ભીખ મંગાવે ઓલા બજારે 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 બજારે. અને સાહેબ મેં તો નજરે જોયેલા દાખલા છે ભાઈ, નજરે જોયેલા દાખલા છે, એ માટે ગાયેલું છે આને. હા નજરે જોયેલા છે કે દુનિયાની માલપા આના શાળા ન હોય, આને પગે લાગી નીકળી જવાય. મારી બે હાથ ને ત્રીજું માથું મારી, બસ બીજું કાંઈ નહીં માં. પણ સાહેબ આની સામું વાદ માંડવા બેહો ને કે મારી આ નહીં આમ, આ નહીં આમ, એ આની સામું વાદ માંડવા નો બેહાય. મારો ગુરુ બોલે છે કે આની સામું વાદ માંડો ને એ રેશન કાર્ડમાંથી નામ બુહાઈ જાય, એ મેલડી છે બા, બુહાઈ જાય એ મેલડી છે બા. અને મારો જેકલો કાયમિક માટે બોલે, મારો જેકો છે ને કાયમિક માટે બોલે કે મારી બા મેલડી એક વખત કદાચ મોડું દે પણ મોડું નહીં આપે હો, પણ મોડું નહીં આપે હો. અને જેને જેને અભિમાન આવી જશે ને, માન અભિમાન ને એ મોટપમાં માલતો, પછી હજનો ભરેલો એ હદ મૂકીને હાલતો, હજનો ભરેલો એ હદ મૂકીને હાલતો. પણ મારી મેલડીની ઝપટે સડે ને, એ મારી બોકડા વાળીની ઝપટે સડે અને પછી જો દુનિયામાં ગોચાય હાથ આવા દે તે તો બોકડા વાળી મેલડી નો હોય, તો બોકડા વાળી મેલડી નો હોય.